ચૈત્ર પૂનમના પાવન દિવસ એટલે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પરમ ભક્ત, બજરંગબલી, કષ્ટભંજન તેમજ ભીડભંજન અને સંકટમોચન દેવ ગણાતા શ્રી હનુમાન દાદાજીનો જન્મોત્સવ એટલે કે હનુમાન જયંતિનો પાવન દિવસ હોય છે. જે અંતર્ગત ચૈત્રી પૂનમ અને હનુમાન જયંતિના પર્વને અનુલક્ષીને સમગ્ર પંચમહાલ જિલ્લાના હાલોલ નગર સહિત તાલુકા પંથકમાં હનુમાન જયંતિની હર્ષોલ્લાસ સાથે ભારે ધાર્મિક વાતાવરણમાં રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં પંથકમાં આવેલા વિવિધ હનુમાનજી મંદિરો ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેમાં હાલોલ તાલુકાના કંજરી રોડ ખાતે આવેલ ભીડભંજન હનુમાન મંદિર ખાતે પણ વહેલી સવારથી મંદિરમાં અખંડ રામાયણના પાઠ કરવામાં આવ્યા હતા, તો રાત્રિ દરમિયાન પણ તે ચાલુ રહ્યા હતા. જ્યારે મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે યજમાન અને ચાર વૈદિક બ્રાહ્મણો દ્વારા મારુતિ યજ્ઞની પૂજા કરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે નવ કલાકના સુમારે આરંભ થયેલ યજ્ઞનો હવન સાંજે પાંચ વાગ્યા બાદ મારુતિ યજ્ઞના હવનમાં શ્રીફળ હોમી પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારે આજ રોજ બુધવાર મોડી સાંજે છ વાગ્યા બાદ મંદિર ખાતે મહાપ્રસાદી મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો કિલો જેટલી બુંદી અને અઢીસો કિલો જેટલી ફૂલવણીનો મહાપ્રસાદી પચીસ પાંચ હજાર જેટલા ભક્તો માટે બનાવવામાં આવી છે, જેનો હનુમાન ભક્તોએ લાવો લઈ ધન્યતા અનુભવી છે. જ્યારે હાલોલ તાલુકાના ટપલાવ ગામમાં આવેલા પંથકના પ્રસિદ્ધ જૈન હનુમાનજી મંદિર ખાતે પણ વહેલી સવારથી મોડી સાંજ સુધી હજારોની સંખ્યામાં હનુમાન ભક્તો હનુમાન દાદાના દર્શનાર્થે ઉમટ્યા હતા, જ્યાં ભક્તોજનોએ હનુમાનજી દાદાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવી ધન્ય બન્યા હતા. ત્યારે હાલોલ નગરના બાલા ભોલાજી હનુમાનજી મંદિર ખાતે પણ વહેલી સવારથી મોડી સાંજ સુધી હનુમાનજી દાદાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જામી હતી. જ્યારે આત્રા ગામ પાવાગઢ ખાતે પણ હનુમાન જયંતિને અનુલક્ષીને મંદિર ટ્રસ્ટ દ્વારા માતાજીના મંદિર ખાતે ભવ્ય અન્નકૂટના દર્શન તેમજ હનુમાન ચાલીસાના પાઠ સહિતના કાર્યક્રમ યોજાયા હતા. તો વહેલી સવારથી મોડી સાંજ સુધીમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજીની જન્મજયંતિની તમામ હનુમાન ભક્તો દ્વારા ભારે હર્ષોલ્લાસ વાતાવરણ, આસ્થા અને શ્રદ્ધાભેર અંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.